નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં ફરી એક વખત કોરોના વાયરસના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. 2 જૂનના રોજ માત્ર એક જ દિવસમાં 50 નવા કોરોના વાયરસના કેસ નોંધાયા છે. હાલમાં શહેરમાં કોરોનાના 197 એક્ટિવેટ કેસ છે, ત્યારે એક અઠવાડિયામાં બે દર્દીઓનું કોરોના વાયરસના કારણે પણ મોત થયું છે. શહેરની એલજી હોસ્પિટલમાં 18 વર્ષની મહિલાનું કોરોનાથી મોત થયું છે, તો ગઈકાલે એટલે કે 1 જૂનના રોજ પણ 47 વર્ષીય મહિલાનું કોરોનાથી મોત થયું હતું. આમ અમદાવાદમાં કોરોનાથી બે લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હાલમાં દેશમાં કોરોના વાયરસના 3961 એક્ટિવેટ કેસ નોંધાયા છે. કેરળમાં 1435, મહારાષ્ટ્રમાં 506 કેસ નોંધાયા છે. છેલ્લા 24 કલાકમાં 360 નવા કોરોના કેસ દેશભરમાં નોંધાયા છે. ત્યારે કોરોનાથી કેરળમાં એક અને કર્ણાટકમાં એક વ્યક્તિનું મોત થયું છે. દેશમાં સૌથી વધુ કોરોનાના એક્ટિવ કેસ કેરળમાં છે, જ્યારે સૌથી વધુ એક્ટિવ કેસમાં ગુજરાત ત્રીજા ક્રમે છે. નિષ્ણાતો દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે કોરોનાથી ગભરાવાની જરૂર નથી, પણ થોડી વધારે સાવચેતી રાખવાની જરૂર છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.